નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શારદીય નવરાત્રી ચાલી રહી છે. મા શક્તિના પર્વ નવરાત્રી નિમિત્તે લાખો ભક્તો મા અંબાના દર્શને આવે છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એવા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિરના દર્શને આજે કર્ણાટક રાજ્યના રાજ્યપાલ શ્રી થાવરચંદ ગેહલોત પધાર્યા હતા, જ્યાં મા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. મોટા પ્રાથમિક શાળામાં શિક્ષક અને શિક્ષિકાના વિદાય સમારંભમાં ભાવવિભોર દ્રશ્ય સર્જાયા હતા. શિક્ષક અને શિક્ષિકાના વિદાય સમારંભને લઈ સૌ કોઈની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. ભારે હૈયે બાળકો અને અન્ય શિક્ષક સાથે વર્ષો સુધી શાળામાં નોકરી કરનાર શિક્ષક અને શિક્ષિકાને ભવ્ય સમારંભ યોજી વિદાય આપી હતી. વડગામના પેપોળ ગામનો જવાન શહીદ થતા તેના પાર્થિવ દેહને માદરે વતન લવાયો. બીએસએફના અધિકારીઓ સહિત બનાસકાંઠા તંત્રના અધિકારીઓ, પોલીસ, ગ્રામજનો અંતિમ યાત્રામાં જોડાયા. ગાર્ડ ઓફ ઓનર આપી શહીદના અંતિમ સંસ્કાર કરાયા. ભારત માતા કી જય, શહીદ અમર રહોના નારા સાથે લોકોએ આપી શ્રદ્ધાંજલિ. પરિવાર સહિત સમગ્ર ગ્રામજનો અંતિમ યાત્રામાં જોડાયા. પેપોલ ગામ સહિત પંથકમાં શોકનો માહોલ. કલકત્તાના કુચ બિહારમાં ગોળી વાગવાથી જવાન અંકિત પ્રજાપતિ શહીદ થયો હતો. છેલ્લા 4 વર્ષથી 45 બીએસએફ બટાલિયનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
દિયોદર નગરે નવરાત્રી પર્વ હર્ષોલ્લાસ સહ ઉજવાઈ રહ્યો છે. દિયોદર મધ્યે ઠેર વિવિધ સોસાયટીઓમાં ખેલૈયાઓ વિવિધ વેશભૂષામાં મન મૂકીને ગરબે ઝૂમી રહ્યા છે. જેમાં Pragatinagar, Prashant park, Shrinath society, Anandnagar, Gayatrinagar, Jalaram park, police station, નવી બજાર, આશાપુરા સોસાયટી, લક્ષ્મીપુરા સહિતની દિયોદરની સોસાયટીઓમાં ગરબાની રમઝટ જામી રહી છે. યુવાનો, મહિલાઓ સહિત મ્યુઝિકના તાલે માના ગુણલા ગાઈ ગરબે ઘૂમી રહ્યા છે. દિયોદરમાં આ વખતે પોલીસ દ્વારા ગરબીઓમાં હોમગાર્ડ ગોઠવવામાં આવ્યા છે. લોકો મોડી રાત સુધી ગરબાની રમઝટ જામી રહી છે. ધાનેરામાં બનેલ રેલવે પુલે ધાનેરાની આર્થિક કમર ભાગી નાખી છે અને પુલની બાજુમાં સર્વિસ રોડ ન બનાતા સરકારી બસ અને અન્ય વાહનો બારોબાર જતા હોવાથી વેપાર ધંધાને મોટો ફટકો પડ્યો છે. સર્વિસ રોડને કારણે હોસ્પિટલ પહોંચવામાં દર્દીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અનેકવાર એમ્બ્યુલન્સ ફસાયાના દાખલા મોજૂદ છે. સ્થાનિકોએ સર્વિસ રોડ મુદ્દે અનેકવાર રાજકીય આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હતી, પણ પરિણામ ન મળતા આખરે વેપારીઓ, ડોક્ટરો અને જાગૃત નાગરિકોની મીટિંગ મળી. ત્યારબાદ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી 7 દિવસમાં ઉકેલ લાવવાની માંગ કરાઈ હતી અને ઉકેલ ન આવે તો ધરણા અને ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સરકાર અને તંત્ર યોગ્ય કાર્યવાહી ન કરે તો આવનારા દિવસોમાં સર્વિસ રોડ મુદ્દે મોટું આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરે એ નક્કી જ છે.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હિંમત વિદ્યાનગર શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુરના સ્થાપક શ્રી હિંમતલાલ મુલાણી 8મી વિધાનસભાના અધ્યક્ષ શ્રીની 19મી પુણ્યતિથિ પ્રસંગે વિવિધ કાર્યક્રમ યોજાયા, જેમાં કેમ્પસના વિવિધ વિભાગના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ રચનાત્મક પ્રવૃત્તિઓ, હરીફાઈમાં વિજેતા વિદ્યાર્થીઓને શિલ્ડ વિતરણ કાર્યક્રમ અને કેમ્પસના 19 ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન સાથે હિંમતલાલ મુલાણીની જીવન આધારિત તૈયાર થયેલ ડોક્યુમેન્ટરી ફિલ્મ હયાતીના હસ્તાક્ષર અને બ્લડ ડોનેશન કેમ્પ અને થેલેસેમિયા નિદાન કેમ્પ જેવા અનેક કાર્યક્રમો યોજાયા. એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં 4 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2024 સુધી સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે 30 સપ્ટેમ્બર 2024ના રોજ પૂર્ણ થતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં સંપૂર્ણતા અભિયાન સમાપન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ જવા પામી હતી. તેમજ વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારી વડોદરા એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેમજ આ સમગ્ર મામલે હરણી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. ગુજરાતમાં હવે લગભગ ચોમાસાની વિદાય મનાઈ રહી છે. આ તરફ હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગામી 16થી 22 ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી જ હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. આગામી 7થી 12 ઓક્ટોબર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે રાજ્યના કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. દિયોદરમાં આજરોજ વીકે હાઈસ્કૂલ મધ્યે દિયોદર તાલુકાની બેઠક ઓગડ જિલ્લાની રજૂઆત કરવા વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ગુમાનસિંહજી વાઘેલાના નેતૃત્વ હેઠળ યોજાયેલી, જેમાં પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, માનસિંહજી વાઘેલા, કાળુભાઈ તર્ક, પ્રવીણસિંહ વાઘેલા, મુકેશભાઈ ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહેલ. વિવિધ વક્તાઓએ પ્રવચન આપી દિયોદરની સિદ્ધિઓ વર્ણવી હતી અને દિયોદર એક શાંતિપ્રિય નગર હોવાનું જણાવી દિયોદરનું મુખ્ય મથક રાખી ઓગડનાથ જિલ્લો જાહેર કરવા સરકારમાં રજૂઆત કરી દરખાસ્ત રજૂ કરવાનું નક્કી થયેલ. પરાગભાઈ જોશી, જયંતિલાલ દોશી, નરસિંહભાઈ દેસાઈ, કાંતિભાઈ માળી, બીકે જોશી, ભવાનજી ઠાકોર, ડોક્ટર સોનાજી ચૌહાણ તથા સ્ટેજ ઉપરના મહાનુભાવોએ પોતાના વિચારો રજૂ કરી ઓગડનાથ જિલ્લો જાહેર કરવામાં આવે તેવી માંગણી કરેલ.